નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Champions Trophy શરૂ થઈ ગઈ છે, જેને કરોડો ક્રિકેટ ચાહકો જેની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચેની મેચ રવિવારે ત્રેવીસ તારીખે યોજાવાની છે. આ મેચમાં ભારત જીતે તેના માટે ઘણી પ્રાર્થનાઓ, દુઆઓ થઈ રહી છે, તો બીજી તરફ પાકિસ્તાનમાં પણ આવો માહોલ છે. વર્ષોથી બે આ કટ્ટર ટીમો ફરીથી એકવાર ટકરાવા જઈ રહી છે. આપણી સાથે છે ભારતીય ટીમના પૂર્વ ખેલાડી Atul Bedade. આપણે તેમની સાથે વાત કરીએ. નમસ્કાર અતુલભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આપ જોડાયા બદલ આપનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
અતુલભાઈ, ભારત અને પાકિસ્તાનની high voltage match, શું કહેશો આપ?
ના, ભારત પાકિસ્તાન એક એવી બંને ટીમો છે જ્યાં કોઈ પણ જગ્યાએ હોય, દસ દિવસમાં દસ વાર મેચ રમેલી હોય તો અગિયારમી મેચમાં હાઈ વોલ્ટેજ ડ્રામા થતો હોય છે. અને લોકોની લાગણીઓ, લોકોનું જુનૂન, લોકોના શું કહેવાય જઝ્બાત જે કહે ને જોડાયેલા હોય છે. અને ખાસ કરીને આપણી હિસ્ટ્રી કહે છે કે ભારત પાકિસ્તાનની મેચ જ્યારે નિરસતા હોય ત્યારે મૂકીએ તો એક આમ કહીએ ને વઘાર આપવા જે છણકો છે આ મેચનો, એટલે આ મેચનો કઈ ઉત્તેજના મેચની અલગ હોય છે. દરેક જગ્યાએ બંને કન્ટ્રીમાં ત્યાંના જે પ્રશંસકો છે યા ફેન્સ છે એ હાઈ વોલ્ટેજ ડ્રામામાં જ ફરતા હોય છે. બ્લડ પ્રેશર હાઈ હોય છે, લોકોની હૃદયની ગતિઓ વધી જતી હોય છે મેચમાં.
તમારા મતે તમે બંને ટીમોને ઓબ્ઝર્વ કરી છે, તો કોનું પલ્લું ભારે છે અને ભારતની વાત કરીએ તો કયો ખેલાડી ઝળક ઝળકશે, આપને શું લાગે છે?
ના, પાકિસ્તાન તમે જુઓ કે ન્યુઝીલેન્ડ સામે હમણાં ફર્સ્ટ ઓપનિંગ મેચ પણ હતી એમની જે ચેમ્પિયન્સ ટ્રોફીની, એમાં હારી ગયું, પૂરી રીતે હારી ગયું.
જી. હમ
કહી શકાય કે બે એક બે કેચીસ છૂટ્યા, નહીં તો ત્યાંના ઓલ આઉટ થઈ ગયા હોત.
ઓકે.
બટ હવે જો આવનારી મેચમાં ભારત બાંગ્લાદેશ પણ પાકિસ્તાનને જો હરાવી દે તો ચેમ્પિયન્સ ટ્રોફીની બહાર થઈ જાય એવું છે.
જી જી જી.
અને ખાસ કરીને પાકિસ્તાને જે પોતાના જે બોલર્સ પર ધ્યાન આપવું જોઈએ, જે નવા બોલર્સ આવ્યા છે કે જે ઇન્જરીથી પાછા આવ્યા છે, કાલે એમના ટીવી પર પણ એ જ ચાલતું હતું એમની જે મીડિયામાં કે ભારતે જે રીતે મોહમ્મદ શામીને ટ્વેન્ટી ટ્વેન્ટી હોય, રણજી ટ્રોફી હોય, જે રીતે રમીને અને પાક્કો પ્લેયર બનાવીને પાછો લીધો છે એટલે પરફોર્મન્સ થાય છે.
હમ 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 હમ
તો ત્યાંના ઘણા એમના જે આલોચકો છે, મીડિયાવાળાઓ છે, આપણી પ્રશંસા કરતા હતા કે જે રીતે આપણે ટીમ કે પ્લેયરને બેક કરીએ છીએ એમાં આપણો વિજયનો પાયો રચાયેલો હોવો જોઈએ.
હમ હમ
તો અને જે રીતે ઇન્ડિયાના ટીમમાંથી ખાસ કરીને ગિલ એન્ડ કંપની જે રીતે બેટિંગ કરી છે, Rohit Sharma થોડું પોતાનું ફ્લેશ દેખાડ્યો છે.
જી. હમ
આમ રાહુલ સારું બેટિંગ બેટિંગ કરી રહ્યો છે, બોલિંગ પણ સરસ થઈ રહી છે.
હમ
ખાસ કરીને અક્ષર પટેલે બેડ લક કહી શકાય કે એના હાથમાંથી એક ત્રીજો જે હેટ્રિકની વિકેટ હોય એ ગઈ.
હમ હમ
બટ ઓવરઓલ એક ટીમ કોમ્બિનેશન સરસ સેટ થયું છે ઇન્ડિયાનું. અને બુમરાહ જ્યારે હાજર ના હોય અને ત્યારે આટલું સારું પરફોર્મન્સ થતું હોય અને મોહમ્મદ શમી આવીને પાંચ વિકેટ લેતો હોય, એ સોને પે સુહાગા જેવી ટીમ.
બરાબર. હમ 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 જી સાહેબ, આપની સાથે વાત અમે ચાલુ રાખીશું. આપ સહેજ ફોન આપની સામે કરી કરી દેશો. મહત્વની વાત એ છે અતુલભાઈ કે આપ પણ પાકિસ્તાન સામે રમેલા છો. એ જ્યારે આ મેચ હવે ત્રીસ તારીખે યોજાવાની છે ત્યારે આપની શું યાદો છે, મેમરી છે પાકિસ્તાન સામેની મેચમાં?
સામેની મેચીસમાં મેમરી તો ઘણી છે, ખાસ કરીને શારજામાં રમ્યો હું, શ્રીલંકામાં રમ્યો, તો તે વખતે એક વાતાવરણ અલગ હતું.
હમ હમ
તે વખતે બે દેશોના બેટ્સમેનો હોય કે પ્લેયર્સ હોય, સાંજે મળતા હતા તો થોડું પોતીકું હતું, એમાં જોડે આમ વાતચીત બહુ ચાલતી હતી.
હમ હમ ઓકે.
હમણાં આ સમયના લીધે અને આ જે સમય જે એટલી બધી ઘટનાઓ છેલ્લા દસ પંદર વીસ વર્ષમાં થઈ ગઈ, એના લીધે થોડું આમ દૂર, આમ કહીએ થોડું આમ થોડો આમ એક પ્રકારનો એક નાનો પડદો અને નાનો એક દુરાવો થઈ ગયો છે.
હમ હમ
બટ મેદાનમાં બધાના સંબંધો સારા છે, પણ ખાસ કરીને પ્રશંસકોમાં જોઈએ તો એક અલગ પ્રકારની ઉત્તેજના છે અને do or die જેવી આ ફિલિંગ આવતી હોય છે.
હમ હમ
અમારી વખતે શું થતું હતું કે અમને કોઈ દિવસ કોઈ બેટિંગમાં કે બોલિંગમાં જ્યારે પ્રોબ્લેમ થાય કે એમની બેટિંગમાં કે બોલિંગમાં, આપણી પાસે સચિન ને અઝહરુદ્દીન જેવા પ્લેયર હતા, એમની પાસે વસીમ અકરમ ને વકાર યુનુસ જેવા બોલર્સ હતા, તો એકબીજાની એડવાઇસ લેતા હતા.
હમ હા
જ્યારે પ્રેક્ટિસ સેશન હોય, બ્રેક હોય કે સવારે બ્રેકફાસ્ટમાં, ત્યારે એક જ હોટેલમાં રહેતા હતા.
હમ
હવે એવું નથી, અલગ અલગ હોટેલમાં રહીએ છીએ, પણ ત્યારે એવું હતું.
હમ હમ
તો આ એક અલગ પ્રકારની જ્યારે શું કહેવાય ભાવનાઓ હતી, એક ફિલિંગ હતું.
બરાબર. હા.
પણ અંદર વિકેટમાં તો ભાઈ બોસ તમે કહો છો હમણાં કઈ છે નહીં, ત્યારે મેચ રેફરી જેવું કઈ હતું નહીં, તો સ્લેજિંગ હોય, એકબીજાને કહેવાનું હોય કઈ, જે આપણી ભાષા તો એક જ હોય, એટલે એકબીજાને થોડું કહી છે ને કયા કયા શબ્દોમાં જે વર્ણવી ના શકાય એવા શબ્દોમાં એકબીજાને આપલે થતી હતી.
હમ હમ હા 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 હમ જી.
અને ત્યારે સ્ટમ્પ વિઝન નતું, સ્ટમ્પના એ નતા, શું કહેવાય, કેમેરા નતા, તો એડવાન્ટેજ ને ડિસએડવાન્ટેજ બંને બાજુ હતા.
હા. હમ હમ
અલગ બાબત હતી, અલગ લાગણીઓ હતી અને થોડું ખુન્નસ વધારે હતું પહેલા કરતા, હમણાં કરતા ખુન્નસ પહેલા વધારે હતું.
હમ જી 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 જી. ઓકે. પાકિસ્તાન સામેની મેચમાં આપની એવી કઈ ઇનિંગ હતી કે જે આપને અત્યારે અત્યારે પણ યાદ છે?
ના, મેં શારજામાં ફાઇનલ હતી ઓસ્ટ્રેલિયા કપની ચોરાણું પંચાણુંમાં, મને યાદ છે.
હા હા.
ત્યારે એક આમ જ કહું કે હું જયારે પહેલા અમે મળીએ, એક બે મેચ રમેલો ત્યારે રન નતા થયા અમારા.
ઓકે.
તો મને હજુ યાદ છે કે અમે બ્રેકફાસ્ટ ટેબલ પર મળ્યા હતા અને ત્યારે એમનો વિકેટ કીપર હતો રાશિદ લતીફ, અને જે મૂળ બિહારનો અને ત્યાં મુહાજિર તરીકે ગયેલો છે.
હા. ઓકે.
ત્યારે એણે મને કીધેલું આમ નાસ્તા પર આમ જતા આવતા કે ઇતના અચ્છા તમારા રેકોર્ડ તમને દેખા હૈ, આપ થોડા વક્ત ગુજારિए વિકેટ પે और खेलो और फिर अच्छा खेलो तो आपके शॉट्स आएंगे, try to spend some time on a wicket.
હા. હમ હમ hmm
તો ફાઇનલમાં જ્યારે હું રમવા લાગ્યો અને મારવા લાગ્યો ત્યારે પાછળથી જે બોલવા લાગ્યો કે સાલા તુમકો હમ બોલતે ઓર હમકો તુમ માર રહે હો.
જી જી જી. હમ
તો આ એક પ્રકારની શું કે સારી એડવાઇસ હતી અને એમની એક ગાઈડલાઈન પણ થોડી એક આમ કહીને માર્ગદર્શન સારા એમાં આપતા હતા.
જી. હમ હમ
હવે એવું કંઈ રહ્યું નથી. હવે શું કહેવાય, એક કોઈ પ્રકારનું આમ કહી શકાય કે કોમ્યુનિકેશન પ્લેયર્સમાં નથી થતું, ફક્ત ગ્રાઉન્ડ પર મળે તો જ થાય છે.
નથી થતું. હા
અને વચ્ચે જ અમે તમને કીધું ને, કેટલી બધી ઘટનાઓ એવી થઈ ગઈ કે અલગ અલગ હવે મેચ ફિક્સિંગ હોય કે કોઈ એવી ઘટનાઓ કમનસીબે બનવા લાગી તો થોડું રિસ્ટ્રિક્શન આવી ગયું છે એમના બોલવા ચાલવા પર, કોમ્યુનિકેશન પર.
હા હમ જી જી
તો એને લીધે હવે ખાલી ફક્ત મેચમાં જ મળીએ છીએ.
હમ જી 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 આપનો એક છેલ્લો પ્રશ્ન પૂછીશ અતુલભાઈ કે રવિવારની મેચ માટે આપ શું વિશેષ આપશો પ્રશંસકોને?
એક જ છે કે પ્રશંસકો એને મેચ તરીકે લેવાના તો છે નહીં, આપણે કહીએ તો એ શેઠની શિખામણ ભાગોળે તો કોઈ લેતું નથી.
<laughs> હા
અને દરેકનો આ એક રવિવાર છે, રવિવાર છે ને મેચમાં પરમ દિવસે, તો રવિવાર આપ કરે કે સન્ડે બધાનો સારો જાય.
જી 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 જી
અને જે ઇન્ડિયાની પરંપરા રહી છે, ખાલી Champions Trophy માં જ પાકિસ્તાન જીત્યું છે, પણ પાકિસ્તાનના ભાગે હમણાં કહી શકે કે એક હાર છે અને જે બુરી તરહ હાર્યું છે ન્યુઝીલેન્ડ સામે, અને આપણે એક સારી રીતે જીત્યા છે.
હમ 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 હમ
તો આમ કહી શકાય કે શક્યતાઓ આપણી વધારે છે, બેલેન્સ ટીમ છે, ખોવાનું આપણે નથી, બધું પાકિસ્તાનને જ છે.
હમ
આશા રાખીએ કે ભારત પોતાનું પરફોર્મન્સ ચાલુ રાખે, એક સારી શરૂઆત અને એક સારી બેટિંગ ઇન્ડિયાને જીતાડે.
હમ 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 અતુલભાઈ, આપની સાથે વાત કરતા એક છેલ્લો પ્રશ્ન, આપને બહુ ડિસ્ટર્બ કરવા નહીં માંગુ, પરંતુ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ અને ફટાફટ ક્રિકેટ હમણાં આવ્યું છે. આપે ઓગણીસો પંચાણુંમાં સ્ટાર્ટ કર્યું હતું, આપો આપે ઘણા બધા સિક્સરો ફટકારી હતી, એ વિશે શું કહેશો?
બોસ, એમાં એવું છે ને, હું પહેલા જયારે ક્રિકેટ રમતો હતો અને જયારે ઉપરથી મારતો હતો ત્યારે મને કાઢી મૂકતા હતા અમારા કોચિસ.
હમ હમ
હવે ઉપર મારવાના પૈસા આપે છે લોકો.
હા હા
આ એક જ ફરક છે, બીજું કંઈ નથી. તો દરેક સમય સમયની બલિહારી જે વાત છે, રાઈટ ટાઈમે દરેક જણ આવતો હોય છે આ દુનિયામાં ને રાઈટ ટાઈમે જ જતો હોય છે, તો નો રિગ્રેટ્સ.
હા હમ જી
પણ હવે ક્રિકેટ બદલાયો છે, પાવર ગેમ થઈ ગયો છે, પાવરના પૈસા છે અને થોડું કહી શકાય એને એટ્રેક્શન ને એમાં રસ દાખવા માટે આ નાનકડું એક જ શોર્ટર વર્ઝન આવ્યું છે અને અલગ અલગ પ્રકારના શોર્ટ્સની શું કહેવાય આપણે એમને શોર્ટ્સ રમવા ચાલુ કર્યા છે.
હમ હમ જી
તો અમે ઉપર રમતા હતા ત્યારે અમને વળતા હતા, હવે ઉપર રમવાના પૈસા આપે, બીજું બસ એક જ છે, બીજું કંઈ નથી.
જી જી હા જી જી સાહેબજી. અતુલભાઈ, આપ Benefit News સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રવિવારે કસોકસની કટોકટીની ફાઇટ છે ભારત અને પાકિસ્તાન વચ્ચે. ભારતીય કરોડો દર્શકો એવું ઈચ્છી રહ્યા છે કે આ સન્ડે સુપર સન્ડે સાબિત થાય. આ જ પ્રકારના સમાચારો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.